જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર દિયોદરના મોજરૂ ગામે અમે આજે કૈલાશપતિ વૃક્ષ વાવી રહ્યા છીએ. આમાં મને સાથ આપનારા અમારા મિત્રો વાલ્મીકી સમાજમાંથી આપણા શ્રી ભુદરભાઈ ઓર કનુભાઈ વાલ્મીકી, કનુભાઈ ઇધર દિખાઓ, ઓર બીજા છે તમારું રાહુલભાઈ અને અમારા કાકા શ્રી વિનોદજી સોલંકી. અને અમારી શ્રી જોગણી માતાના મંદિરે મિત્રો બહુ ભવ્ય સારું એવું મંદિર છે માતાજીનું, જ્યાં હું આ કૈલાસપતિ વૃક્ષ રોપણ કરી રહ્યો છું. વૃક્ષની સુરક્ષા માટે આપણે સરસ એવી જાળી ગોઠવી છે અને આ વૃક્ષ મોકલનારા મારા મિત્ર ખાસ શ્રી રામજીભાઈ પટેલ સુરતથી મોકલ્યું છે. એમનો ખૂબ ખૂબ મા બનાસના વીરપુત્ર ગ્રુપ પ્રતિ આભાર માનું છું. બનાસકાંઠા જિલ્લાના સમસ્ત જીવસૃષ્ટિ પ્રતિ પણ એમનો આભાર માનું છું કે આપણા જે મારા ખાસ મિત્ર રામજીભાઈ પટેલ સુરતથી એમણે એમની નર્સરીમાંથી મને 10 જેટલા ઝાડ મોકલેલા, જે મેં અહીંયા એક આપણા મોજરૂ ગામમાં, ડુચકવાડા ગામમાં, મોજરૂ જૂના ગામમાં 2, શિરવાડા, થરા, રાણકપુર એવી રીતને મેં ઝાડ વાયા છે. અને આપણે સેમ્પલ લઈ રહ્યા છે કે આ ઝાડ આપણા ધરતીને અનુકૂળ આવશે, નથી આવતું, આવે તો વધુ વાવશું મિત્રો. તો મા બનાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મિત્રો આપ પણ મા બનાસની સાથે જોડાઓ. પ્રકૃતિ સાથે લોક જાગૃતિ પ્રકૃતિ અભિયાન જે મા બનાસ વીરપુત્ર ગ્રુપ છે એની સાથે તમે પણ જોડાઓ. તો મિત્રો આશા રાખું તમને જરૂર વિડીયો ગમે છે. અને આપણા મિત્રોનો કનુભાઈ અને રાહુલભાઈને ભૂદરભાઈ વાલ્મીકી એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને ખૂબ સારી એમણે મદદ કરી છે મિત્રો આ વૃક્ષ વાવવામાં. અને આ મારા મિત્રો આનું જતન કરવામાં પણ સહયોગ કરશે. પાણી રેડવું આ બધું કામ અમારા ભૂદરભાઈ, કનુભાઈ અને રાહુલભાઈને લોકો એની ધ્યાન રાખશે. તથા અમારા વિનોદ કાકા છે એ પણ ખૂબ સારા એવા સેવાભાવી છે મિત્રો અને સારી એવી ધ્યાન રાખશે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ સરસ. શ્રી જોગણી માતાની જય.